નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. 24 ઓક્ટોબરથી વરસાદનું જોર વધશે. 27થી 28 ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદનો માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્ય મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23 ઓક્ટોબરથી 29 ઓક્ટોબર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને 25 અને 26 ઓક્ટોબરના રોજ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 ઓક્ટોબરના રોજ ગુજરાતમાં ભરમાં ત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, 26 ઓક્ટોબરના રોજ ભરૂચ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને આ દિવસ દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. વિભાગે જણાવ્યું છે કે આ સમય દરમિયાન ત્યારે પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં 55 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવનો ફૂંકાઈ શકે છે. જોકે મિત્રો, 24થી 26 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના ત્યારે ડાયરેક્ટર ડોક્ટર એ કે ત્યારે દાસે જણાવ્યું કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં છેલ્લા 6 કલાકમાં 5 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપી ડિપ્રેશન સર્જાયું છે. આ ડિપ્રેશન ત્યારે ઉત્તર પૂર્વ ત્યારે મિત્રો દિશામાં આગળ વધી રહ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.